સંઘના બધા જ સભ્યો અમે આવેદનપત્રક આપવા માટે આવ્યા છીએ, કારણ કે આજે બપોરે અમારા તીર્થંકર પરમાત્મા નેમિનાથ ભગવાનની જે પ્રતિમાઓ અને ખૂબ જ જૂની અને પ્રાચીન પાંચસોથી સાતસો વર્ષ જૂની પ્રતિમાઓ જે જૂના પગથિયા ઉપર લાગેલી હતી, એની અમે પૂજા અને અર્ચના કરતા હતા. આજે અમારી આસ્થા ઉપર એકદમ કુષ્ટા કુરાઘાત લાગ્યો છે, કારણ કે આ પરમાત્માની પ્રતિમાને અમે પૂજતા હતા અને આજે એ ટ્રસ્ટ દ્વારા અ, એમને કોઈ જાણ કર્યા વગર જ આ પ્રતિમાઓને બધી કાઢી અને એક જગ્યાએ બધી જર્જરિત હાલતની અંદર મૂકી દીધી છે. આ ખૂબ જ અશોભનીય વર્તન કર્યું છે. ટ્રસ્ટે અમને કોઈ જાણ કરી નથી. તો આ ટ્રસ્ટને ખાસ વિનંતી છે કે પાછી અમે પણ એસપી સાહેબને વિનંતી કરી હતી કે આ જે પ્રતિમાઓ અમારા અ, પરમાત્મા છે એનો ખૂબ જ અમારા પ્ર- પરમાત્મા પાછા એ જગ્યા ઉપર લાગી જાય, અને અમે એમ એમને વિનંતી કરી હતી ત્યારે એસપી સાહેબે અમને સુંદર રીતે જવાબ અને સારી રીતે સહકાર આપી કલેક્ટર સાહેબને પણ જાણ કરી છે અને એમણે એ રીતે કીધું છે કે બે દિવસની અંદર અમે આ પ્રતિમાઓ બધી પાછી આ જ પગથિયા ઉપર પાછી લગાડી દઈશું. આ રીતે અમને આશ્વાસન આપેલ છે.
વિનંતી કરી, તમે માત્ર અમને પરવાનગી આપો, કશું અમને જોઈતું નથી, ક્યાંય તમને નડવાના નથી, નડી શકીએ એમ નથી. શાંતિપ્રિય જૈન સમાજ, ભારતની અંદર બાસઠ ટકા સખાવતો જે સમાજની છે એવો સમાજ, દરેક આપત્તિની અંદર પૂર હોય, આગ લાગી હોય, ક્યાંય પણ કોઈ આફત થાય, કુદરતી કે કૃત્રિમ આફત થાય, પહેલા દોડી જનારા કોઈ હોય તો એ જૈનો છે. ભારતભરની જનતા જાણે છે. ખીચડી ઘરો જૈનો ચલાવે, ધાબળાઓ જૈનો ઓઢાડે, કે જે સ્ટેશનરી કીટ છે એ જૈનો આપે. બધા સાથે ભાઈચારાથી રહેવું ને પૃથ્વીને પોતાનો પરિવાર માનીને રહેવું એ શાંતિપ્રિય છે, સહિષ્ણુ છે, ઉદાર છે. એની સજા એને ભોગવવાની છે. અશોકભાઈને વારંવાર વિનંતી કરવામાં આવી. મંદિરજી ટ્રસ્ટ સાથે અમને કોઈ જો પ્રોબ્લેમ નથી, ટ્રસ્ટની અનુમોદના છે. કોઈ પોલિટિકલ પાર્ટી સાથે અમને કોઈ જ પ્રોબ્લેમ નથી. બધા સાથે હળીમળીને રહેનારા અમે. વારંવારની કાકલુદી છતાં એ વ્યક્તિએ સરખો જવાબ સુદ્ધા આપ્યો નથી. એક મજાક અને મસ્કરી સંઘના વિનવણી ભર્યા પત્રો કે પંચમહાવ્રતધારી મહાત્માઓ હાથ જોડીને જાણે પગે પડતા હોય એટલી હદની કાકલુદી કરે.